કાળજું કાપીને કટકા કરું, મનમાં એવું થાય હું કંકોળા કાળજું કાપીને કટકા કરું. મારી માની છોકરાને કાળજું દા ભૂત લઈ જશે. રાતો રાત મારી માની છોકરાને એવો આવ્યો છે ને પેલો ભૂતોનો રથ, એમાંથી એક ભૂત ઉતર્યું.
કેમ ડાફેડો મારું કરવા?
એટલે આ રથ કહું છું, આજુ બાજુ ફરતો હોય તો મને યાર પેલું મારું કાળજું જતું રહ્યું છે ને ભાઈ તમે ફરો, તમે તો ભય છો કે દુશ્મન? પોતાના ભાઈનું કાળજું જતું રહ્યું છે, પણ ના એમ નહીં થતું કે ખોળી લાવીએ.
રાતનું હજુ ઉતર્યું નહીં મગજમાં,
અલ્યા હું ઉતરે?
મગજમાં નીકળતું જ નહીં.
અલ્યા પણ ભૂત લઈ ગયું છે કાળજું, ખોળીને હાલો કે લ્યા. હું તો એમ કહું છું ખોળીને હાલો, શું કામ કરો છો
અલ્યા ભૂત ભૂત કશું ના હોય ને, ભૂત તો કોઈ કાળજો ના લઈ જાય.
તમે? તો ભાઈ છો કે દુશ્મન? ભાઈ છો કે દુશ્મન? મારી માની છો કે હગા ભાઈનું કાળજું ભૂત કાઢી ગયું છે ને, પણ ઈવન કશું પડી નહીં.
અલ્યા પણ ના લઈ જાય, અને કાળજું લઈ ગયું હોય ને તો તું જીવતો ના હોય, મરી ગયો હોય.
અલ્યા મારી હગી ઓછે જોયું છે.
આમાં તને કેવી રીતે સમજાવું? એ જે કાળજું લઈ ગયું તારું ભૂત, એ ભૂત નતું, તારો ભત્રીજો હતો. લેગો, એ લેગો હતો.
એટલે એટલે હું લેઘાન ના ઓળખું, મારા ભત્રીજાન ના ઓળખું, તારા છોકરા ના ઓળખું, હું તો કોઈ ઓધળો છું? હું બનાવવાના ધંધા કરે છે. મારું કાળજું તમારે લાવવું નહીં ને અને મને હલાવવું નહીં, એટલા તમારા નાટક શું બધો
એટલે મગજનો વેમ છે, કાઢી નાખ.
તમારો વેમ છે.
અલ્યા એ તો રાતે મારે ઘઉં પાવા, પેલી તમાકુ પાવાની હતી ને, એટલા માટે અમે બેને નાટક કર્યું તું.
તું બનાવવાના ધંધા બંધ કર ને પછા મારે કાળજું યાર મન મન પાછો હલાવો કે
એટલે પણ ચોથી લાવું, લઈ ગયા હોય તો લાવું કે
પણ તમે તમે ખોળો કે આટલામાં શું કે હું તમારે ભગવાનને પ્રાર્થના કરી હતી, હું કહ્યું એ ભૂતોના ટાયરને પંચર પાડો લ્યા, શોખ ઊભું રહ્યું તો લઈ આવો કે લ્યા.
તો ખોળ કોઈ ભાઈએ નહીં લઈ ગયું, એ મગજમાં કાઢી નાખ.
અલ્યા લઈ ગયું છે
નહીં લઈ ગયું કોઈ.
નહીં મોન, આ નહીં કહેવત કે પોતાના જ પેટમાં પગ લોબા કરે, પેટમાં પહેરીને પેટ મારે મારી માની શક. હા, એ કોમ કરું, ઘેર જઈને ફોન કરું મારા વેવાઈને, એ મારા વેવાઈ રહ્યા ને એ જ મારું કોમ કરી આલ છે.
કપાઈ દે કલે જટિયો,
આ તો ફેશન છે માં,
કેટલા ઉતરો છે જોજે, ટકો થઈ જશે પછી અમન અમન તો
આ તો નવી સ્ટાઇલ કહેવાય.
સ્ટાઇલ વાળી ખોડો થઈ જશે, તોલ થઈ જાત કોણ પણશે કે
આ તો મોટા બનાવવાના છે.
મોટા ના બનાવવાના હોય. ચોટલી બનાવી છે તારે?
હવે ચોટલી બધું કે હું એ
અરે બોથવી ચોટલી, આટલા બાલ જ વધારે લાગે છે ને મને તો.
ના હોય તો યાર પેલી ભેંસોને બાલ કાપવાની કાતર રહી ને એરી મેલ, એટલે ટોલ પડી જાય એના માથામાં. બાલ કપાવતો નહીં, શેવડા બાલ કરે એવું લે.
તો એ બાપા બંધ થઈ ગયું. એ તો ફેશન છે, તમને ખબર ના પડે ને એક તો બોલ બોલ કરો છો.
ફેશનમાં ફેશનમાં ચોય હંતાતું નહીં તારું.
એમાં બાલનું એનું શું લેવા દેવા?
કપાઈ નાખ. તો હું લેવા દેવા આવો ભૂત જેવો ફરે છે.
બધા રાખે છે બાલ, તે મુયા રાખે છે.
પણ નેના કરાય કે આવડા આવડા ટોલ કરાઈ દે કે
નહીં, મારે ચોટલી બોધવાની છે,
ડોહા, તમે તમારું કોમ કરો, જે કોમ કરતા હોય છોકરાને બોલ બોલ ના કરો. હોર્યું ફેશન છે સોડી વાળા.
સોડી શું તું સોડી તે સોટલી બધે
બોધવી છે મારે, ફેશન છે.
ફેશન છે તે ગળદો મેલી હમણાં બૈડામાં.
કોમ કરજો, હેડજો, બોલ બોલ ના કરો છોકરાને. જો
ઓને ડોશી રાતી કળવાન બીવરાયો. આમાં કડવો કાળજું માગે છે,
હું માગા
કાળજું માગે છે.
એવું હું કર્યું તે કાળજુ માગા?
મીણબત્તીઓ લઈને રાતી કળવાન સાતીમાં બે થાપો મેલીને જતો રહ્યો.
હમ
હવે કળવાન મગજમાં પે યુગ ભૂત લઈ ગયા મારું કાળજું.
કાળજુ તો કોઈ લઈ જતું હશે? જે ગોડા જેવી વાતો કરો છો તમે,
એ તને મને ખબર છે કે કાળજું કોઈ ના લઈ જાય, પણ અમે એને કોણ સમજાવે?
ગોડા જેવા. હા, કેવું ના પડે તમારે કે કાળજુ કોઈ લઈ જતું હશે ને? કાળજુ લઈ જાય તો મોણો જીવ?
ના જ જીવો, પણ અમે એને સમજાવે કોણ? હું સમજાયો, મૂકી કીધું અને હું કહીએ દીધું, હું કીધું લે ગાય તને બીવરાયો તો એ માનતો જ નહીં કે ના, કે મને ગમે તે કરો કે મને કાળજું લઈ આલો તમે.
અરે ડો, હું જાઉં છું ને સમજાવું છું. કાળજુ કોઈ લઈ જતો છે અને તને બુદ્ધિ નહીં લે. તારું જો બીવરાવા ના આવે એવી રીતે કાળજુ બાળજુ કરી.
આમાં બાપો કહેતા હતા માં એ હોય મને શીખવાડી છે બધું.
તમે લસણના પૂરા હો, છોકરાને શીખવાડો અને પછી છોકરાને માથે બધું નાખી દો.
ભાઈ તો
તમે કીધું તું પોણી વાળું હતું આપણે, એટલે
ભાઈ તો તમાકુ ઉકાતી હતી એટલે કે મારે ગવા પાણી વાળવું, એટલે હું કીધું બીવરાય
તે મારું નામ કાલો તાન તમે તમે કીધું છે.
જો હું જઈને કહું છું એ તો સમજાવ.
ફોન લઈ જા હંગાતી એટલે વધારે વિશ્વાસ આવે.
અરે એટલે
હું આવું છું આ પાઇપ પેલી કમ્પ્લીટ કરી.
પેલા છોકરાને બધું શીખવાડે રે સીડી હાલ, અને પછી ચડી જાય એટલે કે ઓમ કરીને તેમ કરીને.
અલી પણ મને ખબર આટલો બધો બીવાઈ જા.
લે.
એ સમજાવજે લે.
હા
ચોમા કઢી રોટલા બનાવી દઉં, ચાલે ને?
હવ હા ચાલે ચાલે. હવ તાંથી મને તો આવે છે.
તો બાપા તો રહ્યા. હા,
બાપો તો નહીં ગયા હેતમ ગયા છે બધા હેતમ.
મને તો કહેવાય નહીં રહ્યા હવામાં તો.
હા,
હારી ઉખડી નહીં.
હોટ પગ ઉકળી બની હારી બની.
હા, ટેસ્ટ તો અલગ આવે. બોલા, શું કરે ખાવાનું તમે?
બસ માન દીકરો બે બસ કેસ લ્યો. ના હોય એવા તાર ધણીનું કાળજું પેલો ભૂત લઈ ગયો છે, કને નહીં પડી હોય કે હું ખર્યો ખવાય છે. જો બે જણા વાટકો લઈને બેઠા, શરમ આવે છે તમને?
લ્યો ખાય તમારે.
મારી મારી જગલ પેલો ભૂતનો રથ આવ્યો છે, પણ ખોળું છું, કાલનો ખોળું છું.
ડોહા, તમને મેં રાતે કીધું તું ખબર હે ને? અને હવારે કીધું તને મેં એ કર ભૂત કાળજું ના લઈ જાય.
અલી મારી હાકી વાંસે જોયું છે ને લઈ ગયો છે ને.
પણ લઈ જવા તમે જીવતા ના હોય ડોહા, તમને તેમ ખબર પડતી નહીં.
કોક હોય તો કે
કઈ કર મારું મોઢું દાખી દુખી ગયું. ના ના,
ધણી ધણી કરીને મરી જાય, પણ આ તો જો કોઈ તો હુખડીઓ કોઈ જીવન તો કશું પડી જ નહીં. મારી મારું કાળજું ભૂત લઈ જશે.
તારા બાપા કોક સમજાય તું ડો.
એ હંગાત તો પૂછીને નહીં લઈ જાય લ્યા
ઓવા ઓવા લઈ ગયા, આમ લઈ ગયા થાપ લઈ
તાણે.
કોનો કાળજું લઈ જાય ને જીવો ના ડોહા, મરી જવા તાર તમે.
બસ તમે એકલો હાસો, આ જોવાળો ખોટો, હું ખોટો, તમે હાસો.
ભગવાન, આ ડોહાન કોણ સમજાવે? આ આવી ના બેહી રહ્યા હોય, કાળજુ અંદર ના હોય તો તને પતી જાવ તમે. ના ના
બસ તમારે તો પતાવો છકા એમ ગારો શાણે ફાટી પડે, હું બીજા જઉં
ડોહા, હું તમને પેરથી સમજાવું, બરાબર? હવે નહીં સમજાવું, નકર ધોકો લઈને ફરી વળે તમને હું. હવે કંટાળી તમારાથી.
બસ મહિના
ના ના, હું તો કઈ કઈ થાકી ગયું.
આવો.
આવ ભાભી,
હું સકળવા ભાઈ,
આ જોજો,
હું હ તમાર
પેલો ભૂતનો રથ આયો તો મારું કાળજું કાઢી લઈ ગયો છે, પણ તમને આને કોઈને ખબર પડી છે. મારો ભાઈ એ તમારો ધણી રહ્યો એવા હવારે મને શું બોલતો હતો, ના લઈ જો કે આમ છે ને ઢેકણું છે ને કૂતરું છે.
લો ભાભી.
હા વેસો બધાને વેસો
એટલે કાળજુ લઈ ગયું ભૂત તમારું?
તારે
બુદ્ધિ શક નહીં.
તાલા
કાળજુ લઈ ગયો તો મોણા જીવા
બસ તમે બધો એક થઈ જો. એમ કહો કે તમારા મારો સપોર્ટ નહીં કરવો.
ભાભી,
એ તો કોઈ હારી વાત છે? સપોર્ટ કરવા બેહીએ?
તારા
સમજાવો કે કોઈ
અલ્યા પણ મને શ્વાસ લેવામાં તકલીફ પડે છે,
કાલી સમજાય એમને થાકી બોલો, મારું મોઢું દુખી ગયું.
ફેફસો કાઢી લીધો છે?
કાળજું કાઢી ગયું છે.
વાત હું આવડી કરો છો?
અચ્છા દેખાય તો દેખાય છે તારા
ચોય લોહી બોય ફૂટ્યું તું?
અરે બસ તમે બધો છે ને મારી હંપીને એક છો છો.
લઈ ગયો તો.
એટલે લોહી બોય ફૂટ્યું તું ચોય તમે કાળજુ કાઢ્યું તો? એમ નામ તો ડાયરેક્ટ કેવી રીતે નીકળો?
એવું તો સમજાય એમને થાકી હું ભાભી.
ગોડા થઈ ગયા.
પણ શિખર મગજ પેજું તો કાઢતા જ નહીં ને. ના ના,
કાકા, એ તો ભૂત નતું, હું હતો. હું તમે બી વહી ગયા છો. એક તો હું હતો.
આ અમારું ભૂત હતું ઘરનું.
એ તો અમારે પોણી વારવાનું હતું કે એટલે મારા બાપાએ કીધું તું મને.
તો
તું બંધ કર કામ હાલ તોણીને કી લાકડી લોબો કઈ નાખ્યો. હું તને ના ઓળખું લ્યા,
સાચી વાત છે બાપા,
કડવા ભાઈ,
હું તને ના ઓળખું?
તમારી જોગન કાકા, હું હતો.
આ જુજા જૂઠી શોગન કાંઈ છે ને આઈને બાપુને સમજાઈને મોકલ્યો છે એટલે આ તું નાટક કરજે. એ હવારે એમ કહેતો હતો કે મારો છોકરો કે વીકો હતો કે ભત્રીજો હતો, અને હું તને ના ઓળખું એટલે તું એવું એની વાતો વાપરીને તું આવે છે ને મને તું સમજાવે છે.
એ એ કડવા ભાઈ,
મને કાળજું લાવી આલો કે યાર, હું કામ આમ કરો છો તમે બધો એક બધો
એ કાળજુ અંદર જ છે.
હા, લેવા જઈએ જો, લેવા જઈએ.
આ છોકરો ખોટી સોગન ખાયા.
બંધ થો લે, બેસે તો
ખાય જ કે તાણે. મને લાગે છે તમે આ લે લે ખા
પણ ડોહા સમજો તમે,
ગળે મોઢો કરો તમે નહીં ના તમે મને કશું નહીં, મારું
કડવા ભાઈ બેહો કે હેઠા, કાળજુ કોઈ ના લઈ જાય.
મારું કાળજું તમે પાછું નહીં આવી શકો. મને મને
મગજ ભાવ ભૂત લઈ ગયું લાગે.
હું આવું ઘરે આવું.
તમારું ભૂત લઈ ગયું છે.
કાળજુ ના હું કેવું ડોહા તમને,
તમે બેહજો કડવા ભાઈ, હેઠા બે પોણી આલજો.
મારા છે ને હવે મારા તમારા અંગાત આ કુટુંબમાં વ્યવહાર રાખવો નહીં. બસ મારા એ મારા વિવાહ ને એ વિવાહ તું જાને બાપને સમજાઈને મોકલે એટલે આવી જા કેવા.
એ કાકા, હું હતો. તમારી જોગન કાકા, હું હતો.
જૂઠી સોગાનો ખાય નહીં. એક તો પેલું ભૂત કાળજું લઈ ગયો છે ને.
ભૂત નતો, હું હતો કાકા.
હું વેવાઈ પાડ જાઉં છું ને વેવાઈ જ મને કોક
પણ નહીં જાવ ડોહા તો ખબર પડતી નહીં તમને આમ.
ના તમે તો બધો મારવા બેઠો જ મને.
સમજાય કે તારા બાપાને સમજાય.
જલ્દી પાછું મળી જાય તો મને.
લઈ ગયા છીએ તો કાજુ લઈ ગયા.
અરે પણ ડોહા વાત તો અભળો મારી.
શું કરવાનું ભાભી કહેજો મારો.
આવો અને મશ્કરી કરીને બાપા એને બેને અને એમાં પકડી પાડી.
પણ તારે છોકરા શું એ મસ્કરી કરવા આવતી હતી?
બાપુ કાચી ને એટલે તો પોણી વાળો નતું ને હમણાં બે જણા નીકળ્યા તમારા કાકો ને તે અમારે અમારે વારો હતો.
પણ તમને ખબર તો ખરી કે આ બીકણ છે.
ભૂત આવી તું ભાઈ તો ભૂત આવી તું. આ તો મકા હતો.
અલે ભૂત નતું, હું હતો. તું એ હું તા બાપાને કઠમ,
તું બંધ થા.
મેં જોયું તું કબજે હતું પેલું હાથમાં મીણબત્તી હતી.
એ તો હું હતો, ભૂત નતું.
શું કરવાનું ભાભી મારે કહેજો, એમના મગજ પેહી જેવો કાઢવાનું છે તમારે એમને.
હવે હમ સમજાય સમજાય કરશે ને તોય સમજવાના નહીં. મેલો રાત આવે એટલે થઈ ના પડે. લે હેડ ઘેર.
હું કંટાળી એમાં પણ હું શું કરું કયો? જા આમાં તો એ દાંતેરું લઈ જા, નહીં અંગા જવું જોઈએ, આવશે પાછા કંટાળ્યો.
હંગા જાઉં.
તમારે છો બધો નાટક કરવાનો આવે છે? નાટક પહોંચી છે ખગવાલો.
તમ હગવાલે એટલે
ઈ વેવાઈના ઘેર જ્યાં કડવા ભાઈ અને એ વેવાઈ આવશે ને કાળજુ પાછું લઈ આવશે.
હું મગજ કહ્યું તું એ
પણ હું તમને કહું છું કે તમારા બધું નાટક ચો કરવાના આવતું તું એ?
અમે જે થઈ ગયું એ થઈ ગયું, આમાં શું કરવાનું કે?
એટલે થઈ ગયું ને એની વાત છે. એ બીવાઈ જશે ચેવા, તમને નહીં ખબર પડતી કે વેમીલો માણસ મગજમાં વેમ ભરાઈને બેસી ગયો. આ તમે આ ઓદરા જવાનને હોણી આલી તો ઓદરો ચડી ગયો છે.
હું ના પાડતો હતો માં, પણ આરે ને મારા બાપુ.
ભોગવો આવા નાટક આદરીને બેઠા છો તે.
અરે પણ પોણી વાળવાનું હતું મારા, મને કીધું બીવાઈ જાય ઘરમાં જતો રહે.
પણ તમારે ચો બધું કરવાનું આવતું તું? એ કોઈની વાત હોભળવા નહીં બેહતા. કાળજુ લઈ જા કાળજુ લઈ જા કરી રહ્યા છે.
અમે ગોજીએ આ ડખામ છો પડશી.
આ તને થશે હવે હગવાલો બધોય લોબો આ બાજુ.
એ તો ગોજી હોય આવું ને એટલે હું કહું છું કે તમે તો તમારું કામ કરો, આમાં કોઈ લેવા નહીં, ખાલી ખોટું આમાં પડ્યા જેવું જ નહીં. એ તો ગોડો છે. આ મારો બેટો કડવો કાળજું કાળજું કરી રહ્યો છે.
ઓ ભાઈ આવો, કરવાજી આવો આવો
મજામાં?
આવો. રોમ બેહો બેહો
રામ રામ રામ. ના બેહવું નહીં યાર, પૈસા બેહવાનો ટાઈમ નહીં. તમે હેડજો ફટાફટ, પાણી પીવાનો ટાઈમ નહીં.
બેહો, પોણી મોણી લાવ. બેહો બેજો તો બેહો
ના અરે મારી માની છોકરી તો આ કાળજું પેલો ભૂત લઈ ગયો છે ને. ગોવાજી હેડો કે
લ્યો બેજો બેહો.
બેહું નહીં, લાવજો
ભાઈ આ રીતના પોણી ના પીયા, બેહો તો ખરા.
તમે બેહો રિક્ષામાં.
શ્યામ
અરે જબર તાલ થયો છે.
શું થયું છે?
અરે રાતે પોણી વાળ્યું તું હું ને ડોમરા બેને, અને ભૂતોનો રથ આવ્યો રૂમ ઝૂમ રૂમ ઝૂમ કરતો કરતો, અને એમાંથી એક ભૂત ઉતર્યું અને મારે માની છોકરી ઓમ કઈ કાળજું કાઢીને લઈને જતો રહ્યો છે. અને મારે તો ઘેર ડોશી માનતી નહીં ને છોકરો એ માનતો નહીં, મારો ભાઈ એ માનતો નહીં. વેવાઈ એટલે તમારા પાણ હું આવ્યો છે તમારી આશા લઈને.
વેવાઈ આવું ના આવે યાર,
તમે હું દોત કાઢો છો પણ?
કારજુ તો ના લઈ જાય.
અલ્યા લઈ ગયું છે વેવાઈ, લઈ ગયું છે ગોવાજી. તમે હું કામ કરો છો? તમે નહીં માનતા, પેલો ડોશી નહીં માનતો, મારો તો કુટુંબમાં કોઈ મારું સાથ નહીં હાલતું. તમે હેડજો બેજો, કોઈને કેવું નહીં.
ઉભા રહેજો, હું કહેતા હું.
આ મારું કીધા વગર પેલું ભૂત લઈ ગયું છે ને કાળજું. તે બેજો, કોઈને પૂછ, મને પૂછ્યા વગર લઈ જતું.
અરે વેવાઈ આવું ના બનાય યાર,
તમે આવો મારે બસ, હું બસ તમારી આ સાથી બસ ભાઈ વાળો રિક્ષા. અલ્યા ભાઈ સલાહ કે તું એક તો મારા એક તો મોડું થાય છે કાળજું પેલો રથ જતો રહે ને તો મારું કાળજું નહીં આવ.
વેવાઈ આવું ના રે યાર.
કોઈ ના હોય તો બંધ થઈ ગયો.
કરવાજી આવું તો ના રે, કારજુ ના રે ને તો ના જીવી એક કે આપણી.
અલ્યા પણ હું મારી હગી ઓછે જોયું છે, હગી ઓછે જોયું છે ને રાતે આમ રથ આવ્યો, તમે જોન મોંથી ભૂત ઉતર્યું, મારું કાળજું કાઢ્યું.
અને
તમે ખાલી એ કામ તમે છે ને, તમે મારા ભાઈને તમે કયો, મારા ભાઈને પૈસા ને અને પૈસા બે એટલામાં છે આજુબાજુ છે પડ્યું હોય તો ખાલી થોડું ખોળો.
વેવાઈ આવું બધું તો તમે કહો છો, આ તો કોક તમારું ગોડા કે હ
તમે હું ગોડા ગોડા કરો છો? તમને મજાક ઉજે છે હોય હોય તો જેનું કાળજું જ્યું હોય એને ખબર પડે. મારું જ્યું છે, તમારું જે દાર જ્યું હોય તમને ખબર પડે. તમે ખોળો કરે ગમે તે પણ ખોલીને મારું કાળજું લાવો.
વસ્તી હા એવી વાતો કરો છો તમે.
તમે હું પણ તમે ગમે તે વગડામાં ખોલીને મારું કાળજું તમે પાછું લાવો. હું યાર જીવ પેલો શ્વાસ લેવામાં તકલીફ પડે છે.
હે હો કલિયો ક્યાં ગોમ જો તો કોના કોના રાજમો હો કોરે બોલે એ ઘી પણી ખધા. હા ભાઈ હા, હો કલિયો.
તારો રેડિયો બંધ કર.
તમારું થયું
દાંતો લાવ્યો તો બીજું આ થોડી ચાર ઓઢાઈ હોય તો મને
મને તો ચાર વાગતા આવે છે.
તો શીખવાડે તો પણ ના બેહી રહેવું અંગત આઈ
નેહા નહીં જતો, નેહા જવું તો રોજ.
નેહાળ વાળો થઈ ગયો તે
હા,
ઉભી રાખજો.
અરે ઘણા બાપા આલી
ડોહા
બાપા લઈને આપું પેલું કાજુ.
આવ વેવાઈ
સોકણ
ઓ
આવ
તમે શું આડા કાઢો છો? એટલે આ મારા વેવાઈને લેવા જવું પડ્યું.
હું કર્યું છે વેવાઈને શેમ આટલું બધું મગજ હેંગ કર્યું છે તમે?
અરે મગજ શું હેંગ છે?
વેવાઈ
તમે હું વેવાઈ ઊંધું ઊંધું બાફો છો? મારું કાળજું જ્યું છે,
એટલે મગજ જ કેવું પડે કે તમારે થોડો વિચાર તો રાખો યાર.
મગજ નહીં જ્યું, કાળજું જ્યું છે એમ કઉ છું.
પણ વેવાઈ તમે જો ટાઈમ બગાડો એમના માટે, એમનું તો આ બે દાડાનું સટક્યું છે મગજ.
અરે ઓયથી દાગીનો સટકી ગયો છે
દાગીનો દાગીનો ફરી છે.
છાતીમાંથી.
ખોટો ટાઈમ ના બગાડો વેવાઈ હમણાં પાછો તમે.
અરે તમે તો મારું આટલું કોમ ના કરો તો કોકને તો કરવા દે, હું કોમ કરો છો?
ડોમા જોજો જા પાછા કાકા મોડા જા દોડ જા હમણાં ચાર વાટ હા દોડો દોડા ફટાફટ.
આવ ઓ આલ્યો.
પછાજીને બોલાવી લાવજે એટલે ખબર પડે.
બસ ભાઈ તમે બસ ખાલી આટલું કોમ કરો. તમે ખાલી મારા ભાઈ પૈસો અને તમે બે એટલા ભેગું થઈને યાર આટલા વગડામાંથી શું ખોળી લાવો કે?
વેવાઈ તમે કોઈ સમજાવવાનું સમજાવીને થાકી મારું મગજ ફરી ગયું ડોહા પાછળ તો.
હું વેવાઈને ઘણું સમજાયું.
અલ્યા ફરી નહીં ગયું, પડી ગયું છે, પેલો કાઢી ગયો છે.
કોનો લઈ જ્યાં હોય ને તમારું આ નેકળી જુઓ ને જીવતા ના હોય ડોહા, ચમ ખબર પડતી નહીં?
ભાઈ પણ કોક તો આવ્યું છે, કોકને તો કોમ કરવા જાય, તારા ના કરવું હોય તો.
હા, થાકી કંટાળી હું તો.
ના નહીં આવ્યો.
કરવાજી, હા કોક હા કોક શાંતિ રાખો થોડી.
પણ કેટલી સ્વચ્છ રાખું, રાતનું કાઢી છે.
બે દાડાનો ઉમાળો લીધો
આવો
હા
છે.
બુઆજી, આવો
પછાજી
એ તો
આવો.
મજામાં?
જેનું આ જેનું થાય ને એને ખબર પડે.
હકેથી ખાવા દેતા નહીં.
આવો હગા.
ના ના,
ઓહ, શું કર્યું છે આ બધું?
આવજો ભાભી. આ જુઓ
પાછો હગમ લોબુ થવા ના આવે.
તારા.
શું કર્યું છે બે જણ? શેમ લગ લગ લીધું છે આને આ વેવાઈને અમારે?
એ તો
નહીં મગજ.
અલ્યા કાળજું જુ છે, હું તમે જમાઈ વહીને બધું કરો છો.
આમાં જો થયું આમાં
એ તો આ મશીન મારું છે, તો દાગીનો જોય તો મને ખબર ના હોય, મોંથી ગાયબ થયો હોય તો.
ચમ કરવાજી શેમ આવું થયું છે કીધું?
તમે ઓન વાદે સો આયા હોય તો
પણ મને ઘેર લેવા આયા તા યાર,
એટલે આમાં ઓન મગજમાં વેમ કાઢવો પડશે.
એટલે હું થયું છે આ બધું?
રાતે યાર બીવરાયા હતા યાર, એટલે આમાં યાર મગજમાં પી ગયું છે કે મારું ભૂત કાળજું લઈ ગયું છે. એટલે ઓન ગમે તે કરીને ઓન વેમ કાઢવો પડશે.
હમ
એક કોમ કરો, ના હોય તો ચોકથી નકલી કાળજું એ લાગી ચોટાડી દઈએ.
વાત તમારી હાચી છો, નકા વેમ નહીં જાય પાછું બધું જ, પણ વેમ ના જાય કદી.
લેજો મારા અંગત.
તમે વાતોનો વળો.
હા ઘણા ભાઈ, અમે બે જણા કાળજું લેવા જઈએ છીએ, લઈને આવીએ.
મારા ભાઈ તારા પગે પડું છું.
પગે નહીં પડવું, અમે લઈને આવીએ. બે
એ ભાઈ એટલું કર્યું
હા હા બસ ચાલુ કરજે, રિક્ષા ચાલુ કર.
જા એ ઓય તઈ સીધી જા દે.
માર ડોભાઈ નાટક.
મને, એટલું કર્યા ખોળો
હાલન લઈને આવીએ તો ઘેર બે
જડી જશે
લઈને આવીએ. એ ભૂતોનો રથ તો જોયો મને ખબર છે.
એવું છે.
ઓ લઈને આવીએ તો તાર બે જા દે આપણો સીધી જા.
હા તો તમારું ના લઈ જાય, હો રાખજો. આ તો ભૂતોનો રથ છે લ્યા.
અમે કોમે વળીએ, તમે અને તમારા ભાઈ બે ગોડા.
પાળકી માની આવી, એ તો મારો ભાઈ હતો તે લેવા જો કાળજુ પહેરાવા મેં હતા.
જો ઘેર આવો તમે, હેડો. જો હું ચાર વાઢીને આવું.
કાળજુ આવી જશે, કાળજુ આવી જશે.
ચાલ્યા જ્યાં હો એ.
મારી વાણી સતત મારો ભાઈ નું જોઈ જ્યાં.
હે જલ્દી જલ્દી ચાલ, જે ખાવું તો મામા.